2010ની સપ્ટેમ્બર મહિનાની 7મી તારીખ હતી. પાવાગઢમાં આવેલ ગુજરાતન પ્રવાસ વિભાગની હોટલમાં એક યુવક અને એક યુવતી પહોંચી જાય છે. બંને જાણે યુગલ હોય એ રીતે વર્તન કરતા હતા અને એવો જ એમનો ચહેરાનો હાવભાવ હતો. આમ પણ ઘણીવાર સરકારી હોટલમાં જે લોકો રોકાવા જતા હોય એના પર સ્ટાફ બહુ ઓછી જ શંકા કરતો હોય. યુવતી રિસેપ્શનથી થોડીક દૂર ઊભી રહે છે અને યુવક રિસેપ્શનિસ્ટ પાસે આવી અને ખૂબ જ સામાન્ય વર્તન રાખતા બોલે છે કે એક રૂમ જોઈએ છે મને. હોટલનો કર્મચારી સવાલ કરે છે કે કેટલા લોકો છો અને કેટલા દિવસ તમારે રોકાવું છે? સામેથી યુવક જવાબ આપે છે કે અમે બે જણ છીએ, કપલ છીએ અને કાલ સાંજ સુધી અમારે એક રૂમ જોઈએ છે. યુવકે મોટા ભાગે પોતાના જવાબોને ટૂંકા જ રાખ્યા. આ બાજુ રિસેપ્શન પર બેઠેલ કર્મચારી રજિસ્ટરના પાના ફેરવે છે અને ચારેક ખાનામાં વિગતો ભરી ચાવી આપતા યુવકને કહે છે કે જાઓ, 101 નંબરનો રૂમ ખાલી છે અને ત્યાં જતા રહો. યુવકે ચાવી લીધી અને પછી યુવતી પાસે આવે છે. બંને જણા કંઈક ખુસર ફુસર વાત કરે છે અને પછી રૂમ નંબર 101 તરફ જતા રહે છે. બીજી તરફ હોટલનો જે સ્ટાફ હતો એ પણ પોતાના નિત્યક્રમમાં, પોતાના કામોમાં પરોવાઈ જાય છે. પરંતુ આ સ્ટાફને ખબર નહોતી કે આવતીકાલનો દિવસ આ હોટલ માટે કંઈક એવો આઘાતજનક સાબિત થવાનો છે કે પૂરા ગુજરાત જ નહીં પરંતુ ભારતમાં કુખ્યાત રીતે પ્રખ્યાત બનવાની છે. મિત્રો, એવું તો આ પાવાગઢની હોટલમાં શું બન્યું એ વિડીયોના આગળના ભાગમાં હું જણાવીશ, પરંતુ એ પહેલાં જો મિત્રો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો રાઠોડ સ્ટોક ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો અને કમેન્ટમાં એ જરૂર જણાવજો કે તમે ગુજરાતના કયા શહેર અથવા તો કયા જિલ્લામાંથી આ વિડીયોને જોઈ રહ્યા છો, સાંભળી રહ્યા છો, તો અમને પણ ખબર પડે કે અમારો વિડીયો ક્યાં ક્યાં સુધી પહોંચે છે. મિત્રો, વાતમાં આગળ વધીએ તો 8 સપ્ટેમ્બર 2010ની રાત અને સવાર રાત પૂરી થઈ, સવારના 9 વાગી ચૂક્યા હતા અને જે જે લોકો પાવાગઢ મંદિરે દર્શન માટે આવતા હોય અને આ હોટલમાં રોકાતા હોય એ લોકો સવારના વહેલા ઉઠી અને મંદિરના દર્શન કરવા નીકળી ચૂક્યા હતા. નવા મહેમાનો પણ આ હોટલમાં આવવા લાગ્યા હતા અને સામાન્ય રીતે સવારના સમયે અન્ય હોટલોનો નિત્યક્રમ મુજબ વેઇટર એક રૂમથી બીજી રૂમમાં જઈ અને સાફ સફાઈના કાર્ય માટે એ લોકોને જગાડતો હોય છે, જે યાત્રીઓ હોય એમને જગાડતા હોય છે. પરંતુ આ હોટલ પહાડી વિસ્તારમાં હતી એટલે અહીંયા એક મોટો પ્રશ્ન હતો પાણીનો. એટલે સવારે ગરમ પાણી 10 વાગ્યા સુધી તો માંડ મળી રહેતું. ત્યારબાદ હોટલમાં રોકાયેલા મહેમાનોએ જો નાહવું હોય તો એમને ઠંડા પાણીનો જ ઉપયોગ કરવો પડતો હતો. એટલે હોટલનો વેઇટર સવારના સમયે જ દરેક રૂમનો દરવાજો ખખડાવી અને મહેમાનોને સૂચના આપી દેતો કે ગરમ પાણી લઈ લો. આવી જ રીતે ફરજના ભાગરૂપે એ 8 સપ્ટેમ્બર 2010ના દિવસે પદમસિંહ રૂમ નંબર 101ના દરવાજે પહોંચે છે.
પદમસિંહ આ રોકાયેલા યાત્રીઓને, જે ગઈકાલે એક મહિલા અને એક પુરુષ રોકાણા હતા, એ કપલ, એમને જગાડવા માટે કે ગરમ પાણી 10 વાગે બંધ થઈ જશે એટલે તમે નાહી લેજો. પદમસિંહ દરવાજો ખખડાવે છે અને આગલી સાંજે આવીને રોકાયેલા આ યુગલ અંદરથી હોકારો પણ કરતું નથી. ફક્ત ટીવીનો ઝીણો અવાજ બહાર સુધી આવતો હતો. શાંતિ ચીરતો આ અવાજ કંઈક અજુગતો જ લાગી રહ્યો હતો. વેઇટરને થયું કે સવાર સવારમાં ટીવી કોણ જુએ છે? અહીંયા તો યાત્રીઓ દર્શન કરવા માટે આવે છે અને દર્શન કરવા તો વહેલી સવારે નીકળી જવું પડે, અહીંયા ટીવી કોણ સાંભળી રહ્યું છે? દસેક મિનિટ સુધી આ પદમસિંહ દરવાજાને ખખડાવે છે. પછી આ પદમસિંહની જે ધીરજ હતી એ જવાબ આપી બેસે છે અને સીધો જ હોટલ મેનેજર હાકમસિંહ બારડ પાસે પહોંચે અને કહે છે કે સાહેબ, રૂમ નંબર 101ના ગેસ્ટ દરવાજો ખોલતા નથી ના ગરમ પાણી 10 વાગે બંધ થઈ જશે. પદમસિંહ આખો ઘટનાક્રમ પોતાના હોટલના મેનેજર હાકમસિંહ બારડને જણાવે છે. હાકમસિંહ પણ પોતાની નજર ઘડિયાળ તરફ કરે અને જોઈએ તો કાંટો લગભગ ઘડિયાળમાં 9:30 તરફ આગળ વધી રહ્યો. બંનેના ચહેરા પર એક સરખી ચિંતા અને ભય દેખાવા લાગે છે. હાકમસિંહે નક્કી કર્યું હતું કે તેઓ જાતે જ રૂમ નંબર 101ના દરવાજે પહોંચી અને તે રોકાયેલા મુલાકાતીઓને જગાડશે. ઝપાટાભેર હાકમસિંહ અને વેઇટર પદમસિંહ રૂમ સુધી પહોંચી ગયા. દરવાજો ખખડાવ્યો, એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પણ અંદરથી કોઈ હલનચલન નહીં, કોઈ રિપ્લાય ના આવ્યો. અને આ બાજુ હાકમસિંહના કપાળ પર ચિંતાઓની રેખાઓ પૂછવા લાગે છે. તેમને અણસાર આવી ગયો હતો કે કંઈક ગરબડ થઈ છે. તેમણે પદમસિંહને ઝપાટાભેર કહ્યું કે ભાઈ પદમસિંહ, ડુપ્લિકેટ ચાવી લેતા આવો. પદમસિંહ રીતસર દોટ મૂકી અને રિસેપ્શન પર પહોંચી અને થોડીક જ વારમાં ડુપ્લિકેટ ચાવીનું ઝુમખું ઉપાડીને પાછો ફરે છે. આ જ અરસામાં બીજા કેટલાક મહેમાનો અને હોટલના સ્ટાફમાંથી કેટલાક લોકો એકઠા થઈ જાય છે અને સૌ કોઈના મનમાં શંકા તો હતી જ કે કંઈક અજુગતું થયું છે. હાકમસિંહ ચાવી લઈ અને લોકમાં નાખી અને ફેરવે છે. લોક ખુલતા જ દરવાજાને ધક્કો માર્યો અને પહેલી જ નજરે જેમની સામે જે દ્રશ્ય આવ્યું એ જોઈને ત્યાં ઉપસ્થિત સૌ કોઈ લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. રૂમમાં હળવું હળવું અંધારું હતું, બારીઓને પડદાથી ઢાંકેલી હતી અને ટીવીની ઝાંખી રોશનીથી રૂમનું ધૂંધળું દ્રશ્ય સૌ કોઈની નજરે પડી રહ્યું હતું. જેમ પથ્થર પર નારિયેળ વધેરીએ અને પાણી ઉડે એમ હોટલના રૂમની દિવાલો પર લોહીના રેલા દેખાઈ રહ્યા હતા. દિવાલો પર લોહી થીજી પણ ગયું હતું અને એનો મતલબ હતો કે આ ખૂની ખીલ જ્યારે ખીલાયો હશે એને કલાકો વીતી ગયા છે.
ડબલ બેડ પર લોહી લુહાણ હાલતમાં નિષ્પ્રાણ પડેલો યુવકનો મૃતદેહ ક્રૂર હત્યાની ચાડી ખાતો હતો. આખું શરીર લોહી લુહાણ, મૃતકના ગળામાં કાળો દુપટ્ટો હજુ પણ બાંધેલો હતો, જે વર્ણવવા માટે પૂરતો હતો કે કંઈક હદે આ યુવકની હત્યા નિર્દયતાપૂર્વક કરવામાં આવી છે. સવાર સવારમાં આ દૃશ્ય જોઈ અને હાકમસિંહ અને પદમસિંહની તો રીતસરની ચીસ નીકળી જાય છે અને બોલી ઉઠે છે કે મર્ડર થયું છે, મર્ડર થયું છે. અને આવી બૂમો ચારેય કોર પ્રસરાતા હોટલનો બાકીનો સ્ટાફ પણ ત્યાં દોડી આવે છે. હોટલમાં કામ કરતા નાગરાજભાઈ, હીરાભાઈ પટેલ, રમેશભાઈ સોલંકી, રામભાઈ તડવી વગેરે સૌ કોઈ લોકો આ રૂમની બહાર ભેગા થાય છે. પરંતુ આમાંથી કોઈ પણની હિંમત નહોતી કે રૂમમાં પગ મૂકે. થોડા ગણગણાટ બાદ નિર્ણય લેવામાં આવે છે કે આપણે પોલીસને જાણ કરી દઈએ અને પોલીસ આવે ત્યાં સુધી કોઈ રૂમમાં ના જાય. હોટલથી પાવાગઢ પોલીસ સ્ટેશનને ફોન કરવામાં આવ્યો. પોલીસ હોટલ સુધી પહોંચે એ પહેલાં જ હોટલ સ્ટાફને એક મોટો પ્રશ્ન સતાવવા લાગ્યો કે આગલી સાંજે તો આ રૂમમાં યુવકની સાથે એક યુવતી પણ આવી હતી, તો આ યુવતી ગઈ ક્યાં? આ સવાલ ઉઠવા પાછળ શંકા તો હતી જ, સાથે જ યુવતીની ચિંતા પણ ખરી. એમ બંને પ્રકારે ત્યાં હાજર લોકોમાં ચર્ચા થવા લાગી અને પાવાગઢ પોલીસ મથકના તત્કાલીન પીએસઆઈ વીબી બારડ પોતે જ ઘટના સ્થળે આવી પહોંચે છે. પોલીસ સ્ટાફે આખા રૂમનું નિરીક્ષણ કર્યું. રૂમમાં જેટલો પણ સામાન પડ્યો હતો એની ઝડતી લીધી અને શક્ય એટલા પુરાવા એકઠા કરવાનું કામ કર્યું. સાથોસાથ હોટલમાં જે સ્ટાફ હતો એના નિવેદન લેવાનું કામ પણ કર્યું, કારણ કે આવી રીતે જો નિર્મમ હત્યા થઈ હોય તો કોઈકને તો આ યુવકની ચીસો સંભળાઈ હશે ને, એ પણ એક મોટો સવાલ હતો. યાત્રાધામ પાવાગઢમાં થયેલા હત્યાકાંડની વાત જંગલમાં જેમ આગ પ્રસરે એમ છેક તળેટીના ગામો સુધી પહોંચી ગઈ, પરંતુ પોલીસને રૂમમાંથી યુવતી ન મળી. હોટલ રજિસ્ટરમાં તપાસ કરી ત્યારે આગલી સાંજે યુવતી સાથે રોકાવા આવેલા યુવકે રૂમ બુક કરવા માટે પોતાનું ઓળખ કાર્ડ આપ્યું. હોટલ સ્ટાફે ઉતાવળમાં ઓળખ કાર્ડમાં માત્ર તેનું નામ વિજય પટેલ એટલું જ રજિસ્ટરમાં નોંધ્યું હતું. એનાથી મરનારનું નામ વિજય પટેલ હતું એ વાત તો સ્પષ્ટ થઈ ગઈ, પરંતુ તેની સાથે યુવતી કોણ હતી એ પ્રશ્ન હજુ સુધી પણ અકબંધ હતો. આ બંને લોકો આવ્યા ક્યાંથી હતા, બંનેનો સંબંધ શું હતો, એવા અનેકવિધ પ્રશ્નો પોલીસ અને હોટલના સ્ટાફની સમક્ષ ઉપસ્થિત હતા. જોકે એ સમયે સીસીટીવી કેમેરાનો પણ એટલો વ્યાપ નહોતો કે કોઈ ફૂટેજ કે કોઈ ફોટો ઉપલબ્ધ થાય. લાશને જોતા એ સ્પષ્ટ થઈ ગયું હતું કે યુવકની હત્યા માથું છૂંદીને કરવામાં આવી છે અને ગળામાં ફસાયેલો કાળો દુપટ્ટો પણ હત્યાના સમયે જ યુવકને કાબૂમાં લેવા માટે ફસાવવામાં આવ્યો હશે એવું પણ પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને લાગે છે. પરંતુ જ્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવે તો ક્રૂરતાનો એક નવો જ કિસ્સો બહાર ખુલે છે.
પીએમ રિપોર્ટમાં કોઝ ઓફ ડેથમાં યુવકને માથામાં ત્રણેક ઘા મરાયા હોવાનો તો ઉલ્લેખ હતો જ, પરંતુ એ સાથે યુવકને ઝેર પણ પીવડાયું છે અને ગળે ટૂંપો દઈ અને શ્વાસ પણ રોકવામાં આવ્યો છે. એ પણ બે કારણ એ હત્યાના નીકળે છે. એટલે હત્યારાએ પૂર્ણ પ્રયાસ કર્યો હતો કે ગમે એ ભોગે આ યુવક બચવો ના જોઈએ. હવે પોલીસ માટે આ હત્યામાં સૌથી પહેલો શકમંદ તરીકે પેલી યુવતી લાગે છે અને અનુભવના આધારે તત્કાલીન પીએસઆઈ બારડ એ અંદાજો પણ લગાવી લે છે કે હત્યામાં માત્ર યુવતી એકલી સામેલ નથી, અન્ય કોઈ વ્યક્તિ પણ આમાં સંડોવાયેલો છે. બીજા દિવસે પીએસઆઈ બારડ ફરી હોટલ પર પહોંચ્યા અને પોલીસે કેટલાક લોકોના નિવેદન લીધા, પરંતુ હજુ સુધી કોઈ માહિતી, કોઈ પગેરું કોઈ મળતું નહોતું. હવે પૂછપરછની કમાન પીએસઆઈ બારડે સંભાળી. તેમણે સ્ટાફની પૂછપરછ કરી, એમાં જાણવા મળ્યું કે યુવક યુવતી રૂમમાં ગયા પછી આ સ્ટાફમાંથી કેટલાક લોકોએ યુવકને એકલો ઓસરીમાં ફરતા પણ જોયો હતો. પછી પીએસઆઈ જ્યારે મેનેજરને પૂછે કે તમને એક એક વિગતો જણાવો, ત્યારે પોલીસને મેનેજર જણાવે છે કે આ યુવક યુવતી જ્યારે હોટલમાં આવ્યા ત્યારથી મને રજે રજની વાત કહો. એટલે હાકમસિંહ કહે છે કે જ્યારે મેં વિજયને I card જોયું ત્યારે મેં તેને પૂછ્યું હતું કે તું ક્યાંથી આવે છે? તેણે જવાબ આપ્યો હતો કે વડોદરાની જીવન સાધના એન્જિનિયરિંગ કોલેજમાંથી. જોકે આ માહિતી પીએસઆઈ બારડ માટે ઘાસમાંથી સોય મળી ગઈ હોય એમ એક ક્લુ સાબિત થયો હતો અને પોલીસની એક ટીમ વડોદરા તપાસ શરૂ કરે છે. કોલેજમાં તપાસ કરતા વિજયની ઓળખના પુરાવા, ફોટા અને મોબાઈલ નંબર સહિત ઘણી બધી વિગતો મળી આવે છે. હવે એક વસ્તુ નક્કી થઈ જાય છે કે આ લાશ જેની મળી છે એ વ્યક્તિનું નામ છે વિજય પટેલ અને જે વડોદરાની કોલેજમાં એન્જિનિયરિંગ કરી રહ્યો હતો. કોલેજમાંથી વિજયનો મોબાઈલ નંબર પણ મળ્યો, એટલે તેના મોબાઈલના સીડીઆર કઢાવવામાં આવ્યા. ત્યારે તેણે છેલ્લે અનેક લોકો સાથે વાત કરી હતી, પરંતુ તેમાંથી એક નંબર પોલીસને શકબંધ લાગે છે. આ નંબર હતો સેજલ બારિયા નામની યુવતીનો. હવે પોલીસે સેજલ બારિયાની આ આખી પ્રોફાઇલ કઢાવી, એ કોણ છે, ક્યાં રહે છે, અત્યારે ક્યાં છે અને જે દિવસે હત્યાનો બનાવ બન્યો ત્યારે સેજલ ક્યાં હતી. સીડીઆરની ડિટેલથી જાણવા મળે છે કે જે દિવસે હત્યા થઈ ત્યારે મૂળ ગરબાડાની વતની સેજલ બારિયા પણ પાવાગઢની આ હોટેલમાં અને હોટેલના આસપાસના વિસ્તારમાં એનું પણ મોબાઈલ લોકેશન બતાવે છે. હવે પોલીસ પાસે માત્ર ને માત્ર એક જ રસ્તો બચ્યો, ગમે તે ભોગે સેજલને પકડવામાં આવે. મોબાઈલ અને સીડીઆરના ડેટા, મોબાઈલની ડિટેલ્સના આધારે સેજલ બારિયાનું લોકેશન કાઢવામાં આવે અને રાજકોટ જઈ સેજલ બારિયાની ધરપકડ કરવામાં આવે છે, અટક કરવામાં આવે છે. અટક કરતા શરૂઆતમાં સેજલ બારિયા કોઈ પ્રશ્નોના જવાબ આપતી નથી, પોલીસને ગોળ ગોળ ફેરવે છે, પરંતુ ધીમે ધીમે વાત રજૂ કરતા સેજલ બારિયાનું સીડીઆર બતાવતા, એના અમુક કોલ ડિટેલ્સ બતાવતા સેજલ બારિયા તૂટી પડે છે અને એ જણાવે છે કે વિજય પટેલ એ મારો પૂર્વ મિત્ર હતો, પૂર્વ બીએફ હતો અને હવે એ મને વારે ઘડીએ પરેશાન કરતો હતો, જેથી મેં અને મારા વર્તમાન બોયફ્રેન્ડે ભેગા થઈ અને આ વિજય પટેલને મારવા માટે એક કાવતરું રચ્યું હતું. આ કાવતરાના ભાગરૂપે મૂળ તો સેજલ બારિયા રાજકોટની એક પીટીસી કોલેજમાં કોલેજ કરી રહી હતી, જ્યારે એનો મિત્ર કે જે વર્તમાન બોયફ્રેન્ડ હતો, જેનું નામ હતું ચિરાગ પટેલ, ચિરાગ પટેલ ગાંધીનગરની એક પીટીસી કોલેજમાં કોલેજ કરી રહ્યો હતો. આ બંને જણા સાથે મળી અને વિજયનું નિકંદન કાઢવા માટેનો એક પ્લાન બનાવે છે. નિકંદન કાઢવા માટેનું માત્ર એક કારણ હતું કે વિજય વારે ઘડીએ સેજલ તથા ચિરાગ બંનેને ફોન કરીને ધમકી આપતો હતો કે તમે બંને સંબંધ છોડી દો, સેજલ મારી છે, મારા સિવાય કોઈની નહીં હોય. આનાથી ત્રાસી અને આ બંને જણા વિજય પટેલનું મર્ડર કરવાનો એક પ્લાન બનાવે છે. સેજલ પટેલ અને ચિરાગ પટેલ વિજયને પાવાગઢની એક હોટલમાં રોકાવા બોલે છે. સેજલ મળવાના બહાને વિજયને પાવાગઢની એ હોટલમાં લઈ જાય અને ત્યારે બાજુનો જ એક રૂમ ચિરાગના નામે પણ બુક કરવામાં આવે છે, એટલે ચિરાગ પણ ત્યાં હાજર થઈ જાય છે. હવે જ્યારે વિજયને સેજલ કોઈ પણ બહાને બહાર મોકલે છે કે મને ભૂખ લાગી છે, તું નાસ્તો લેતો આવ, એટલે વિજય જ્યારે નાસ્તો લેવા જાય ત્યારે ચિરાગને સેજલ પોતાની રૂમમાં બોલાવી લે અને બાથરૂમમાં સંતાડી મૂકે છે. આ બાજુ હત્યાના ભાગરૂપે એક દસ્તો, એક મોટો બાવળના ઠૂંઠા જેવો લાકડું પણ લઈ આવે છે, જેનાથી વિજયને મારી શકાય. જેવો વિજય રૂમમાં આવે છે એટલે સેજલ થોડીક વાર તો બારણું બાથરૂમનું ખોલતી નથી, પણ જેવું બાથરૂમ ખોલે, બાથરૂમ ઓપન કરે એવું જ એ વિજયને પોતાનું મોઢું ફેરવવા માટે કહે છે. ને વિજય જેવું મોઢું ફેરવે, આ બાજુ આવે, સેજલ પણ તેની નજીક ઊભી રહે છે અને બાથરૂમથી એક્ઝેક્ટ વિરુદ્ધ દિશામાં વિજયનું મોઢું હોય છે. ત્યારે અચાનક ચિરાગ બાથરૂમમાંથી પડેલો ધોકો લઈ અને નીકળે છે અને નીકળતા વેત જ વિજયના માથા પર જોરથી ધોકાનો એક ઘાસ કરે છે. આ ઘા થતાં જ વિજય ઢળી પડે છે અને માથામાંથી લોહીના લીરે લીરા નીકળવા માંડે છે, મોટી શેડ નીકળવા માંડે છે અને એ જોતા જ ચિરાગ કંપી ઉઠે છે એ લોહી જોઈને. હવે બીજો ઘા કરવા એ તૈયાર થતો નથી, ત્યારે સેજલ જ એ ધોકાને પોતાના હાથમાં લઈ અને બે ઘા ફરીથી વિજયના માથા પર કરે છે. એનું માથું સાવ લોહી લુહાણ થઈ જાય છે, અર્ધ બેભાન અવસ્થામાં આવી જાય છે, પરંતુ એ હજી પણ થોડોક સમય થાય એટલે આંખ ખોલે જુએ, આંખ ખોલે જુએ. એટલે આ બંને લોકો ફરીથી એક કાળો દુપટ્ટો જે બેડ પર પડ્યો હતો એ લઈ અને વિજયના ગળાથી ટૂંપો દેવામાં આવે છે. છતાં પણ વિજય મરતો નથી, એટલે એના મોઢામાં ઝેર પણ ઉગાડવામાં આવે છે. હત્યાના પ્રયાસના ભાગરૂપે પ્લાનના ભાગરૂપે એ લોકો ઝેર પણ લઈ આવ્યા હતા સાથે, અને આ ઝેર નાખ્યું અને ટૂંપો દઈ એને થોડીક વાર રાખ્યો હતા તો વિજયના પ્રાણ પંખીરું ઉડી ગયા અને એનો જે દેહ હતો એ એકદમ શાંત પડી ગયો. દેહ શાંત થતા, મૃત્યુ થઈ ગયું છે એવું કન્ફર્મ થતા સેજલ અને ચિરાગ બંને ત્યાંથી નાસી છૂટે છે અને 2 દિવસ પછી પોલીસના હાથે ઝડપાય છે. પોલીસ ફટાફટ એવિડન્સના આધારે ચાર્જશીટ રજૂ કરે છે અને બંનેને આજીવન કારાવાસની સજા સંભળાવવામાં આવે છે. તો મિત્રો, આ હતી ગુજરાતના પાવાગઢમાં બનેલી અજુગતી મર્ડરની ઘટના કે જેણે સમગ્ર ગુજરાતને ઝકઝોર કરી નાખ્યું હતું. તો મિત્રો, આવી જ ગુજરાતના ધરતી ઉપર બનેલી ક્રાઇમ સ્ટોરીઓ કે જે આજના સમાજ સામે લાવવાથી સમાજ જાગૃત બને અને આવનારનો સમય આપણી સમક્ષ પણ કેવો આવીને ઊભો રહે એના પ્રત્યે આપણે સચેત બનીએ એવો અમારો પણ એક પ્રયાસ છે. મિત્રો, આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તમારા મિત્રોને પણ શેર કરજો. સાથોસાથ કોમેન્ટમાં એવું પણ જણાવજો કે હવે નેક્સ્ટ કઈ સ્ટોરી અથવા તો કઈ ક્રાઇમ સ્ટોરી તમે સાંભળવા માગો છો, એ અમે તમારા સુધી લાવવાના પ્રયત્ન ચોક્કસ કરશું. જય હિન્દ, જય ભારત.